આમાંથી જે આવક આવશે, ગઈ વખતેના સમયે જે આપણી આવક થઈ હતી એમાં 1 કરોડ રૂપિયા આપણી પાસે બચ્યા હતા. એમાં 2.5 કરોડ રૂપિયા અમારા ટ્રસ્ટના કાર્યકર્તાઓ ઉમેરી ગામમાંથી એક પણ રૂપિયાનું દાન લીધા વગર 3.5 કરોડની આપણે 80 વીઘા જમીન લઈ લીધી છે. આ વખતે જે પૈસા આવશે એટલે તરત જ ભારત માતા મંદિરનું એમાંથી કામ શરૂ કરવામાં આવશે. જાણતા રાજા નાટક મે મહિનાની અંદર આપણે 7 વર્ષ પહેલાં જે તારીખે લાવ્યા હતા એ જ તારીખે 2/5/2025થી લઈ અને 8/5/2025 7 શોનું આયોજન કરવામાં આવ્યું છે અને એ કાર્યક્રમના આયોજનને ધ્યાનમાં રાખી અને આજે આ જાણતા રાજા કાર્યાલયનું આપણે ઉદ્ઘાટન કર્યું છે. આમાંથી જે આવક આવશે, ગઈ વખતેના સમયે જે આપણી આવક થઈ હતી એમાં 1 કરોડ રૂપિયા આપણી પાસે બચ્યા હતા. એમાં 2.5 કરોડ રૂપિયા અમારા ટ્રસ્ટના કાર્યકર્તાઓ ઉમેરી ગામમાંથી એક પણ રૂપિયાનું દાન લીધા વગર 3.5 કરોડની આપણે 80 વીઘા જમીન લઈ લીધી છે. આ વખતે જે પૈસા આવશે એટલે તરત જ ભારત માતા મંદિરનું એમાંથી કામ શરૂ કરવામાં આવશે. કાર્યાલયની અંદર જે પણ લોકો ટિકિટ લેવા માટે આવે તો એક ટિકિટનું આપ જુઓ તો ખૂબ સુંદર મજાનો પ્લેસ બનાવેલો છે. અને ત્યારબાદ આ કાર્યક્રમની અંદર બીજો એક કાર્યક્રમ ચલાવવાનો છે કે દરેક પરિવારની એક ઈંટ ભારત માતા મંદિર માટે 2500 રૂપિયાની એક ઈંટ આપી અને કોઈ પણ દાતા આ રાષ્ટ્રભક્ત દાતા તરીકે જોડાઈ શકે છે. આવતા દિવસોની અંદર જાણતા નાટક પૂરું થાય એ પછી તરત જ આ ઈંટોના પૂજનનો કાર્યક્રમ થશે, ત્યારે બધાને સહપરિવાર બોલાવી ભોજન સાથેનો કાર્યક્રમ થશે. આ કાર્યક્રમના જોવા માટે અને બહારથી બહુ મોટા મહાનુભાવો જોડે આજે વાત થઈ છે, તો એ બધા મોટા મહાનુભાવો પણ આ કાર્યક્રમમાં હાજરી આપશે. રાજ્યપાલ આપણા ગુજરાતના મહામહિમ દેવવ્રતજી છે, એની જોડે વાત થઈ છે. ગંગા પ્રસાદ જે સિક્કિમના રાજ્યપાલ છે એની જોડે વાત થઈ છે. ત્યારબાદ એમડીએચ પરિવાર જે બહુ મોટો પરિવાર છે એ પરિવાર પણ ઉપસ્થિત રહેવાનો છે. ત્યારબાદ જેબીએલ ઇલેક્ટ્રિક જે બહુ મોટી સંસ્થા છે એ પણ લોકો આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત છે. દિવ્ય લોકો જોડે વાત કરવાની છે, તો ખૂબ મોટા મહાનુભાવો મોરબીની અંદર આ કાર્યક્રમમાં પધારવાના છે. હે, લોકોને અપીલ મારી એ છે કે ટિકિટ લેવામાં જરા પણ મોડું ન કરો. આપ લોકો અત્યારે જ આવીને ટિકિટ લ્યો અને ટિકિટ લઈને તમારી સેલ્ફી કાઉન્ટર અહીં ગોઠવેલા છે, એ સેલ્ફી કાઉન્ટરમાં તમારો ફોટો પાડી અને બધાને મોકલી અને બધાને પ્રેરિત કરી અને ઝડપથી ઝડપથી આ ટિકિટો વેચાય અને બધા જ શો આપણા ગઈ વખતે પણ ફૂલ જ ગયા હતા, આ વખતે સુપર ફૂલ જાય અને વધારે વધારે લોકો આમાં જોડાય એવી મારી અપીલ છે. આમાં.